No man, I don't

એય મણી કલાન જેસે કીમે બોલ જય કૃષ્ણ અમાર આટલા જોતે એવું છે એમ નહીં એમ ના વેટી કી ફાટુ થઈ રહી છે ના ફાટે હા हेलो दादा अच्छा कुछ कुछ तो कर लेना बंदे सादर प्रणाम भाई जी તો સાદરતમ નામ નઠંડીને લાગતું ન લાગે ન કરું નહી જીલે દોરી બે મંત્ર આભા જો જાય તો એવા થાય તો મરું બની જાય કે ટક લાગે ખંડી તો સાદરતમ હું ઉંમર થઈ ગઈ તો હારી કમ જ વાત છે તો પરવા ચીરી બોલા પરવા જીલ હો છો જીલ

અહ સાડર જોઈ લો મારા મંગા વેળા મેલા રેતા ને સાક તો કે તો કઈ જ કરે બરાબર પડ પડ લે દાદા સાડર ફોન લાગે પોઈન્ટ આપણો જન્મીના હોય તો ગોર ગોર એ તો ઓ દિન પહોંચ કેવાનું માથે હારી

नजीक में पहला ट्रेन जाती बंद कर दी थी नहीं ऐसा है ना वो तारों हम भरोंगे आरु सोंठी दिए रो ना वो तारों था ना इज्जत का